હાલમાં સિપ્પુ ડેમ પાણી આવક ચાલુ થઈ નથી અને સિપુ ડેમ ની સપાટી પાંચસો ને ત્યાં પોઈન્ટ પંચ્યાસી ફૂટે સપાટી છો ને મુક્તેશ્વર ડેમ ઉપર નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી આવક બસો ને છેતાળીસ ક્યુસેક પાણી આવક છે મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટે ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે એટલે કે મિત્રો મુક્તેશ્વર ડેમ સો ટકા ભરાયેલો છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ માંથી સરસ્વતી નદી માં એકસો ને પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ નો એક દરવાજો ખુલ્લો છે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાંગ ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતા i